ન્યુ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક કૌભાંડ કેસમાં કોર્ટે આરોપી હિતેશ મહેતા અને ધર્મેશ પોનને એકવીસ ફેબ્રુઆરી સુધી પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. મુંબઈ પોલીસની આર્થિક ગુના શાખાએ એકસો બાવીસ કરોડ રૂપિયાના ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક કૌભાંડ કેસમાં આરોપીની ધરપકડ કરી હતી. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ધર્મેશે કેસમાં ઉચાપત થયેલા એકસો બાવીસ કરોડ રૂપિયામાંથી સિત્તેર કરોડ રૂપિયા લીધા હતા અને તપાસ એજન્સીના જણાવ્યા પ્રમાણે ધર્મેશે મુખ્ય આરોપી જનરલ મેનેજર હિતેશ મહેતા પાસેથી મે અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા અને જાન્યુઆરી બે હજાર પચીસમાં પચાસ લાખ રૂપિયા મેળવ્યા હતા. આ કેસમાં પોલીસે લાંબી પૂછપરછ બાદ હિતેશ મહેતાની ધરપકડ કરી લીધી છે. ઈઓડબ્લ્યુના અધિકારીના જણાવ્યા પ્રમાણે બેંક કૌભાંડ કેસમાં આરોપી ઉન્નાથન અરુણાચલમ ઉર્ફે અરુણ ફરાર છે. બંનેની શોધખોળ હાલમાં ચાલી રહી છે.
हमारे एक्यूज का ऐसा है कि फॉलो इम्प्लीकेटेड लगा है इनके ऊपर, जो कि ये पुलिस अभी इन्वेस्टिगेशन कर रही है। इसमें काफी हद तक का सब इन्वॉल्वमेंट बहुत कुछ है। अभी वो चालू है प्रोसेस सर, अभी सब कुछ है, ऊपर से ऊपर डायरेक्टर, चेयरमैन सबका इन्वेस्टिगेशन चालू है सर। अभी अभी पुलिस ने कस्टडी लिया है, अभी ट्वेंटी फर्स्ट तक का ये कस्टडी पुलिस के इसमें उनके सिस्टम से चलेगा सर। अभी बाकी का सब प्रोसेस में अभी तो कुछ पुलिस ने एविडेंस वगैरह रिकॉर्ड पोस्ट नहीं किया कुछ कोर्ट के सामने, अभी आने वाले इसमें देखा जाएगा।
હિતેશ મહેતા ઈઓડબ્લ્યુના સમન્સ પર તેની ઓફિસ પહોંચ્યો. લાંબી પૂછપરછ બાદ ધરપકડ થઈ. ઈઓડબ્લ્યુ ડીસીપીએ કહ્યું કે ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના કાર્યકારી સીઈઓ દેવર્ષિ શિશિરકુમાર ઘોષે મુંબઈના દાદર પોલીસ સ્ટેશનમાં હિતેશ મહેતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને બેંકમાંથી એકસો બાવીસ કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ છે. ઘોષ દ્વારા દાખલ કરાયેલી એફઆઈઆરમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે જનરલ મેનેજર હિતેશ મહેતા અને તેમના કેટલાક સહયોગીઓએ ગુનાહિત કાવતરું ઘડ્યું છે અને બેંકમાંથી એકસો બાવીસ કરોડ રૂપિયાની ઉચાપત કરી હતી. જનરલ મેનેજરે પોતાના પદનો દુરુપયોગ કર્યો અને પોતાના સહયોગી સાથે મળી આ કૌભાંડ આચર્યું. એફઆઈઆરમાં આરોપીઓ પર ભારતીય દંડ સંહિતાની કલમ એક ત્રણસો સોળ પાંચ એકસઠ બે હેઠળ ગુનો નોંધાયો છે. આ કેસની તપાસ મુંબઈના ઇકોનોમિક્સ ઓફ વિંગને સોંપાઈ છે અને આ પહેલા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મુંબઈની ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક પર પ્રતિબંધો લાદ્યા છે. આરબીઆઈએ કહ્યું કે બેંકની સ્થિતિ સુધરે ત્યાં સુધી પ્રતિબંધો અમલમાં રહેશે, જે પછી બેંકની બહાર ખાતેદારોની મોટી ભીડ જામી રહી છે.
सर उन्होंने बताया है करके कि उनको ग्राउंड के लिए चाहिए करके further investigation director and all wing including कौन कौन है इस मैटर में, उसके रिगार्डिंग उनको चाहिए था सर।